જમ્મુ કાશ્મીરના કુપવાડા જિલ્લાના કેરન સેક્ટરમાં ગુરુવારે થયેલી અથડામણમાં આતંકીઓ માર્યા ગયા હતા, પરંતુ ચોંકાવનારી વાત તેમની પાસેથી મળી આવેલી સ્ટેયર એયૂજી અસોલ્ટ રાઇફલ હતી કે ઓસ્ટ્રિયા બનાવટના આ ઘાતક શસ્ત્રના ઉપયોગથી સુરક્ષા એજન્સીઓની ચિંતા વધી છે. મહત્વનું છે કે સુરક્ષા બળોએ નિયંત્રણ રેખા નજીક શંકાસ્પદ હિલચાલ જણાતા સુરક્ષા દળોએ ગોળીઓ ચલાવવાની ફરજ પડી હતી, તો સામે આતંકવાદીઓએ પણ ગોળીબાર કર્યો હતો. આ ગોળીબાર સ્ટેયર એયૂજી અસોલ્ટ રાઇફલથી થયો હતો. એટલે કે આમ તો આતંકવાદીઓ સામેની કાર્યવાહી દરમિયાન ગોળા બારૂદ વગેરે સરંજામ મળતો હોય છે, પરંતુ એસોલ્ટ રાઇફલ આતંકીઓની નવી જ સ્ટ્રેટર્જી છે. ટેયપ એયૂજી ગેસ પિસ્ટન સંચાલિત અસોલ્ટ રાઇફલ છે કે જે બંધ બોલ્ટથી ફાયર કરે છે. આ એક મોડ્યુલર હથિયાર સિસ્ટમ સ્વરૂપે ડિઝાઇન કરવામાં આવી છે, જેને તરત જ એક અસોલ્ટ રાઇફલ, એક કાર્બાઇન, એક સબમશીન ગન અને એક open bolt light machine gun તરીકે કોન્ફિગર કરવામાં આવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.